મોરબીમાં RSSના નરસંગ ઉપનગર દ્વારા વિજયાદશમી ઉત્સવ અને શસ્ત્રપૂજન કાર્યક્રમ યોજાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબીમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ નરસંગ ઉપનગર દ્વારા ગઈકાલ શનિવાર રાત્રિના મોરબી જિલ્લામાં કુલ ચૌદ સ્થળોએ વિજયાદશમી ઉત્સવ તેમજ શસ્ત્રપૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં મોટી સંખ્યામાં સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ જોડાયા હતા. જેમાં મોરબીના લીલાપર કેનાલ રોડ પર આવેલ રામોજી ફાર્મ ખાતે આરએસએસના સો વર્ષની ઉજવણી અનુસંધાને આ વિશેષ કાર્યક્રમ યોજાયો હતો.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મોરબી નગરના નરસંગ ઉપનગરના આજે વિજયાદશમી ઉત્સવ નિમિત્તે બધા બહોળી સંખ્યામાં લોકો એકત્ર થયા છે. અને જેમ આપણે બધાએ જોયું કે જે રીતે સ્વયંસેવકોએ પ્રાત્યક્ષિક એટલે કે શારીરિક કાર્યક્રમો કર્યા છે, સમાજના લોકોએ આ જોવા આવ્યા છે. આ સંઘનું સો વર્ષ પૂરા પૂર્ણ થાય છે એટલે આ શતાબ્દી વર્ષ તરીકે આખા વર્ષ દરમિયાન આની અંદર સંઘના કાર્યક્રમો ચાલુ રહેશે. જેમ કે આજે આપણે વિજયાદશમી ઉત્સવમાં છીએ, તો આના પછી હવે ઘર ઘર સંપર્ક આવશે કે જેમાં સ્વયંસેવકો ઘરે ઘરે જઈ સંઘની માહિતી અને એનું નાનું સાહિત્ય છે એ એને પાસે બેસીને સંઘની વાત કરશે. ત્યારબાદ પ્રબુદ્ધ નાગરિક ગોષ્ઠી આવશે, સામાજિક સદભાવ બેઠકો કરવામાં આવશે, પછી યુવા સંમેલન છે, એવી જ રીતે પાછો વિજયાદશમી ઉત્સવ આવશે અને પછી એક સેવા સપ્તાહ આવશે. ત્યાર સુધી એક વર્ષ દરમિયાન સંઘની અંદર આ કાર્યક્રમો ચાલુ રહેશે. અને આ કાર્યક્રમો દ્વારા સંઘ સમાજની અંદર પાંચ પરિવર્તન ઈચ્છે છે કે ભાઈ કુટુંબ પ્રબોધન, આપણું કુટુંબને કેમ જાળવવું, આજની પ્રથા આપણી તૂટી ગઈ છે. સ્વ સ્વદેશીનો ભાવ, આપણા સ્વનો ભાવ કે આપણું પોતાનું છે એ આપણે કયું ભૂલી ગયા છીએ. સામાજિક સમરસતામાં જાશે, નાગરિક કર્તવ્ય, મારા નાગરિક તરીકે શું કરવું જોઈએ એવું મારું જે કર્તવ્ય છે એના વિશે વાત કરશે. અને આપણું જો પર્યાવરણ જ નહીં બચે તો આપણું કાંઈ વસ્તુ બચશે નહીં, તો પર્યાવરણની વાત ઉપર જશે. તો આ પાંચ મુદ્દા લઈ અને સમાજ આ પાંચ મુદ્દા સ્વીકારે અને આપણા દેશની પ્રગતિ, વિશ્વગુરુ બનવા માટેનું જે સંઘનું કામ છે કે સ્વયંસેવકોનું નિર્માણ થાય, વ્યક્તિ નિર્માણનું, એ વ્યક્તિ નિર્માણ છે એ સમાજનું ને રાષ્ટ્રનું નિર્માણ કરે, એ પ્રગતિની અંદર આજે આ સો વર્ષની અંદર આપણે બધા એકત્ર થયા છે અને સો વર્ષમાં આપણે આ કામ કરવાના છે.
આજના દિવસની વાત કરીએ તો આજના દિવસે કયા કયા કાર્યક્રમ યોજાયા?
આજના દિવસમાં બે તારીખથી પાંચ તારીખ સુધીની અંદર મોરબી નગરની અંદર છ કાર્યક્રમ યોજાવાના છે. એમાં બે કાર્યક્રમ થઈ ગયા છે, બે કાર્યક્રમ આજે હતા અને હવે બે કાર્યક્રમ છે એ કાલે રવિવારે છે. એટલે ટોટલ મોરબી નગરના છ જે ઉપનગર છે તો એ છ છ ઉપનગરની અંદર આ જ રીતે ઉત્સવ થઈ જશે.